સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં મોરારી બાપુની રામકથાના આયોજનને લઈ શહેરના અલગ અલગ વિસ્તારોમાં લાઇટની રોશનીથી સુશોભન કરવામાં આવ્યું છે. આવનારા થોડા દિવસોમાં તાલુકાના સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આવી રહ્યો છે, તેમજ જોડે જોડે મોરારી બાપુની રામકથા પણ યોજાવાની છે, જેને લઈ તાલુકાના અલગ અલગ વિસ્તારોને લાઇટથી સુશોભિત કરવામાં આવેલ છે કે જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી ધંધુકાને જોડતો ઊંટડી બ્રિજ અલગ અલગ લાઇટના રંગોથી સજાવવામાં આવ્યો છે. ત્યારે આ સુશોભન જોવા તાલુકાના રહીશો ઉમટી પડ્યા હતા કે જેમાં ખાસ કરીને નાના બાળકો આ રંગબેરંગી લાઇટિંગ જોઈને ખુશખુશાલ જોવા મળ્યા હતા. ત્યારે આ બાબતે વધુ વાત કરવામાં આવે તો લીંબડી ઊંટડી બ્રિજ, બસ સ્ટેન્ડ વિસ્તાર, મોટા મંદિર વિસ્તાર, હાઈવે રોડ સહિતના વિસ્તારોમાં લાઇટથી સુશોભન કરવામાં આવ્યું છે. કલ્પેશ વાડર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.